રાજકોટના ઉપલેટામાં અવિરત વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાતા ખેતર બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. નાના મોટા રસ્તા પર પાણી ફરી વળતા રસ્તા બંધ થઈ ગયા છે. મજેઠી ગામમાં પાણી ભરાતા સંપર્ક વિહોણું થયું છે. ત્યારે જિલ્લામાં ભાદર ડેમના દરવાજા ખોલાતા કથળી રહી છે સ્થિતિ. સતત સ્થિતિ કથળી રહી છે અને સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ જે રીતે વધુ વરસાદ પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા વિક્રમસિંહ પાસેથી. વિક્રમસિંહ, જે રીતે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, રસ્તા પર પણ પાણી જોવા મળી રહ્યું છે, ખેતરો પણ બેટમાં ફેરવાઈ ગયેલા છે, શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસ જો વાત કરવામાં આવે તો રાજકોટના ગ્રામ્ય પંથકમાં છે જે વરસાદ છે તે વરસી રહ્યો છે, ત્યારે ઉપલેટામાં આગ ફાટ્યું હોય તેવું પરિસ્થિતિનું છે તે નિર્માણ થયું છે. ત્યારે ઉપલેટા શહેર અને તાલુકાના વિવિધ વિસ્તારોમાં છે પડેલા વરસાદને લઈને તારાજીના દ્રશ્યો સર્જાય તેવું સામે આવ્યું છે. ત્યારે વરસાદને લઈને ખેતર તે બેટમાં ફરવાયા હોય તો બીજી તરફ જે ગાડા માર્ગ પર પાણી ભરાતા રસ્તા છે તે બંધ થયા હોય તેવું સામે આવ્યું છે. ત્યારે ધોધમાર વરસાદને લઈને ભાદર ડેમની જળ સપાટીમાં વધારો થતા દરવાજા પણ ખોલવામાં આવે છે. ત્યારે ઉપલેટા તાલુકાનું મજેઠી ગામ છે તે બેટમાં ફેરવાયું હોય એવું સામે આવ્યું છે. ત્યારે ધોધમાર વરસાદને કારણે જનજીવન અવ્યસ્ત થઈ રહ્યું છે હોવાની પરિસ્થિતિ થઈ રહ્યું છે, નિર્માણ પામ્યું છે. જી
જી જી આભાર વિક્રમસિંહ માહિતી આપવા બદલ.